તળાજા નજીક સરકારી વિનયન કોલેજ ખા કોલેજની આસપાસના વિસ્તારમાં યુવાનો વચ્ચે કોઈપણ અગમ્ય કારણોસર મારામારી થતાં એક યુવાનને મોઢાના ભાગે ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા નજીક આવેલ સરકારી વિનયન કોલેજના આસપાસના વિસ્તારમાં યુવાનો કોઈપણ બા કારણોસર બાખડ્યા હતા, જેમાં એક યુવાનને મોઢાના ભાગે ગંભીર ઈજા થતાં તેમના તાત્કાલિક તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ એકથી દોઢના આસપાસના સમય દરમિયાન હોવાનું અહીં સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું.
નરેશ હિંમતભાઈ.
કયું ગામ તમારું?
પાવઠી.
તો અત્યારે શું બનાવ બન્યો છે અત્યારે?
અમે સરકારી વિનયન કોલેજની બહાર બેઠા હતા અને એ ભાઈ થોડાક આગળ બેઠા હતા ગાડી માટે, અને એ ભાઈને એમ થયું કે અમારી જ્ઞાતિ વિશે કોઈક અપશબ્દ બોલીએ, તો અમે બોલ્યા નહોતા અને આ ભાઈ સાથે મારામારી કરવામાં આવી. ત્યારબાદ ઓલા ભાઈને એક ખોટી મારી અને હું સાઈડમાં ભાઈને લઈ ગયો હતો, પછી પાણો મારી એને ઊંધો પાડી દીધો, એટલે હું એને દવાખાને લઈને ગયો.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
ઓળખો છો એને?
હા.
શું નામ છે?
એકનું નામ હતું અરમાન પઠાણ અને બીજાનું નામ હતું મોહિત મિસ્ત્રી.
અગાઉ કોઈ તમારા માથાકૂટ થયેલી આ બે કોઈ લોકો?
કાંઈ નહીં.
પોલીસ ફરિયાદ. તો અત્યારે આ મુહૂર્તમાં પોલીસ ફરિયાદ કરવાની છે કે?
હા. નરેશ હિંમતભાઈ.
કયું ગામ તમારું?
પાવઠી.
તો અત્યારે શું બનાવ બન્યો છે અત્યારે?
અમે સરકારી વિનયન કોલેજની બહાર બેઠા હતા અને એ ભાઈ થોડાક આગળ બેઠા હતા ગાડી માટે, અને એ ભાઈને એમ થયું કે અમારી જ્ઞાતિ વિશે કોઈક અપશબ્દ બોલીએ, તો અમે બોલ્યા નહોતા અને આ ભાઈ સાથે મારામારી કરવામાં આવી. ત્યારબાદ ઓલા ભાઈને એક ખોટી મારી અને હું સાઈડમાં ભાઈને લઈ ગયો હતો, પછી પાણો મારી એને ઊંધો પાડી દીધો, એટલે હું એને દવાખાને લઈને ગયો.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
ઓળખો છો એને?
હા.
શું નામ છે?
એકનું નામ હતું અરમાન પઠાણ અને બીજાનું નામ હતું મોહિત મિસ્ત્રી.
અગાઉ કોઈ તમારા માથાકૂટ થયેલી આ બે કોઈ લોકો?
કાંઈ નહીં.
પોલીસ ફરિયાદ. તો અત્યારે આ મુહૂર્તમાં પોલીસ ફરિયાદ કરવાની છે કે?
હા.